દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, ત્યારે અગ્રસરતા અને એકબંધ રાખવા માટે લોકો પણ સહકારી બની રહ્યા હોય એવું કહેવાય છે. કતારગામમાં સ્વચ્છતાના નામ પર વરઘોડામાં જનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી. કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વડીલોએ જનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડી કે કાગળના ટુકડા ઉડાડી રોડ ઉપર કચરો કરવા બદલ Surat મ્યુનિસિપલ દંડ વસૂલવાનું શરૂ કર્યું, ત્યારે હવે જાનૈયાઓ જાતે જ કચરો સાફ કરવા લાગ્યા. જાગૃતિ સુરતનું સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં જાણે મદદરૂપ થશે. જાનૈયાઓની આ કામગીરીને Surat મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વખાણ પણ કર્યા છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે જાણીને આનંદ થયો, મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જનૈયાઓએ સ્વચ્છતા કરી. આ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું.
નમસ્કાર સુરતીઓ, ભારત વર્ષમાં Surat સ્વચ્છતામાં નંબર 1 તો છે જ, પણ ગઈકાલે એક ઉત્કૃષ્ટ કામગીરી થઈ. એક કતારગામમાં એક પ્રસંગમાં વરઘોડો જઈ રહ્યો હતો, તે લોકોએ સેલિબ્રેશન કર્યું, ફટાકડા ફોડ્યા અને તેમના વડીલોએ યુવાનોને કીધું કે જે ફટાકડા ફોડ્યા છે તે આપણે કચરો સફાઈ પણ કરી લઈએ. તે લોકોએ ચાલુ વરઘોડે કચરો સફાઈ કરી, એકત્રિત કરી અને ડસ્ટબિનમાં નાખ્યો. આ ઘટનાથી હું ખૂબ જ તમામ જાનૈયાઓને અભિનંદન આપું છું, વડીલોને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે આ સંદેશો આખા સુરતમાં એક ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે થયું છે તે બદલ હું તમામ વરઘોડાઓને હૃદયપૂર્વક વંદન કરું છું. આપણે સ્વચ્છતાના આગ્રહી આ રીતે બનશું તો આવનાર સમયમાં આપણે પ્રથમ ક્રમ જાળવી રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.